હલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો તમે બધા? અમે અહીંયા મજામાં છીએ. પહેલાં તો 5 દિવસ પહેલાં જે વિડીયો એક શેર કર્યો હતો લંડનના ચાર રસ્તાવાળો, એને ખૂબ સારા વ્યૂ આવ્યા છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, thank you so much. અને બીજો પણ એક મેં વિડીયો શેર કર્યો હતો, એક દુકાન હતી, એમાં એક ભેળની ચીક્કી મળતી હતી, તો મેં કીધું હતું કે હું એકવાર તો ટ્રાય કરીશ જ, તો હું લઈને આવી છું એ ચીક્કી. તો ચાલો તમને બતાવું કે કેવી છે. જો, સરસ ફ્લેવર ઓફ એશિયા ભેળ ચીક્કી 200 ગ્રામ, 200 ગ્રામનું પેકેટ છે આ. પ્રોડક્ટ ઓફ ઇન્ડિયા લખ્યું છે. બેસ્ટ બિફોર એન્ડ જૂન 2024. ઓકે, એટલે અત્યારે આ પૂરી કરવાની છે. પહેલાં એના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈએ. આમાં શુગર છે, મમરા છે, જેગરી છે, લિક્વિડ ગ્લુકોઝ, મારી રે બધું ગળ્યું ગળ્યું જ છે, એટલે 110% આ ગળી જ નીકળવાની છે. પામ ઓઇલ છે, ડ્રાય મેંગો પાવડર છે, એટલે થોડી ખટાશ બી હશે. આ શેનો પાવડર છે રામ જાણે. સોલ્ટ છે, કશ્મીરી ચીલી પાવડર છે, એટલે એ તો તીખું હોય નહીં. રેડ ચીલી પાવડર એ 0.82%, આ ક્યાંથી તીખી હોવાની ભગવાન. કરી લીવ્સ છે, ટર્મરિક છે, સિટ્રિક એસિડ છે અને હિંગ. પીનટ્સ બી છે. આ પીનટ્સને બધું એટલે લખે કારણ કે અહીંયા છે ને ઘણાને એલર્જી હોય છે. જો દેખાય તો છે જ, અંદર મમરા છે, આ સાઈડ સારું દેખાય છે. મમરા છે, ઝીણી સેવ છે, લીમડો છે, સિંગદાણા છે. જોઈએ હવે એને ખોલીને જ આપણે. ચાલો એને ખોલીને ટેસ્ટ કરી લઈએ. ગળી છે 110% છે, કારણ કે આટલું બધું ગળપણ છે એટલે ગળી જશે. તીખી ચટણીનો શું જુગાડ કર્યો છે એ જોવું રહ્યું, કારણ કે ભેળ તીખી ચટણી વગર ચાલે નહીં. પેકિંગની અંદર પણ એક પેકિંગ છે. સ્મેલ તો આવે છે સેવ મમરા જેવી.
આ કોઈ ફેક વિડીયો નથી. કોઈની કમેન્ટ હતી, હવે બહુ નામને એવું બધું તો બહુ યાદ નથી, પણ આ કોઈ ફેક વિડીયો નથી. અહીંયા જે અજીબ ગજીબ, અહીંયા જે અજબ ગજબ ને એવું મને દેખાય છે, જે મેં કોઈ દિવસ અનુભવ નથી કર્યું, એ હું શેર કરું છું. તમને એવું લાગે કે આ તો કોમન વસ્તુ છે, તો પણ લખજો. બની શકે ઘણી વસ્તુ એવી હોય કે મેં અહીંયા એને જોયું હોય, પણ મને જે લાગશે અજબ ગજબ જેવું જોવા જેવું, એ હું ચોક્કસ શેર કરીશ. મને કોઈની કમેન્ટથી કંઈ ફરક નથી પડતો. અપ્રિશિએટ કરો. એવું મમરાની સ્મેલ આવે છે. કાપા પાડેલા છે, કાપા પાડેલા છે. જોઈએ ત્યાંથી તોડીને ટુકડા કરી દઉં, એટલે શું સાક્ષીને આવીને ખાવી હોય. ઓ મારી રે, તૂટતી તો નથી, તૂટતી જ નથી. તૂટી તૂટી, પણ કાપા પાડ્યા છે ત્યાંથી નથી તૂટી, ક્યાંક બીજેથી જ તૂટી છે. કચરો કરશે. હાલ કચરા પોતા કર્યા હતા. હા, પરફેક્ટ તૂટી ગઈ. હવે તૂટી બરાબર. લોકો ક્યાં ક્યાંથી આઈડિયા શોધી લાવતા હોય છે હે આવી વસ્તુઓ બનાવવાના. ભેળની ચીક્કી બોલો. પછી વઘારેલા મમરા છે હો, પીળા પીળા વઘારેલા મમરા લાગે છે. 200 ગ્રામ, 200 ગ્રામ ચીક્કીમાં ડબ્બો ભરાણો છે. હવે ટ્રાય કરીએ. હાથથી નથી ભાંગતી, હાથથી નથી ભાંગતી. હવે જોઈએ દાંતની શું હાલત થાય છે. હલકી ફુલકી છે, મમરાની ચીક્કી જેવું હોય ને, મમરાના લાડુ, એના જેવું લાગે છે.
ભેળ જેવી તો મજા નથી, પણ આ ભેળની બહુ યાદ આવતી હોય, પાણી આવે છે મોઢામાં ભેળનું, ભેળની ફ્લેવર થોડી આવે ને, ભેળની બહુ યાદ આવતી હોય તો ખાઈ શકાય. તીખી એટલી બધી નથી તીખી તો હવે ભેળ તો આપણે ભૈયાજીને પેલાને કહીએ કે ભાઈ, તીખી ચટણી થોડીક જ્યાદા ડાલના, એટલે તીખી ચટણી નાખીને મસ્ત તીખું કરીને આપે. ચીકીમાં કોઈ ઓપ્શન નથી, સાથે કોઈ તીખી ચટણી બી આપી નથી. સારી છે. હવે ચીકી છે એટલે તો ચીકી જેવું જ રહેવાનું. તીખો ટેસ્ટ આવે છે, ગળ્યો ટેસ્ટ પણ આવે છે, મમરા અને સેવનો બી ટેસ્ટ આવે છે, સિંગનો ટેસ્ટ સરસ લાગે છે, લીમડો, મીઠો મીઠો લીમડો છે, જેના લીધે આ ભેળ ચીકી થોડીક સારી લાગે છે. બસ, તો હવે આ ડબ્બો ભરીને મૂકી દઉં છું. સાક્ષી આવશે, હવે જોઈએ એને ભાવે છે કે નહીં. આમાંથી થોડી ઘણી ઓછી થયેલી હશે તો સમજવાનું કે એને ભાઈ છે ને એણે ખાધી છે, નહીંતર પછી મારે જ પૂરી કરવાની આવશે. મોઢામાં આમ ભેળનો ટેસ્ટ આવે, થોડી ગળી ભેળ, ગળી ચટણી વધારે પડી ગઈ હોય ને એવો ટેસ્ટ લાગે છે. મને તીખી ચટણી વધારે પસંદ છે, મને ગળી એટલી બધી નથી પસંદ. તો જોઈએ હવે સાક્ષીને કેવી ભાવે છે કે નહીં. હવે તો આપણા ઇન્ડિયામાં પણ ખાવા પીવા સાથે બહુ બધા લોકો એક્સપેરિમેન્ટ કરતા હોય છે. ઉનાળો છે એટલે બરફની પાણીપુરીને એવું બધું બનાવતા હોય વીડિયો જોઉં છું. છેલ્લે એક વીડિયો જોયો તો કોકો, કોલ્ડ કોકોની પાણીપુરી. આમ જોઈને જ કંઈક ચિતરી ચડે એવું થયું હતું. ખબર નહીં લોકો કેવી રીતે ખાતા હોય છે. હશે, બધાની પસંદ અલગ અલગ હોય, જેને જે ભાવે કરે એ ખાઈ પીવે. બીજી પણ એક વાત એ શેર કરવી હતી. ઘણાની એક બે જણની એવી કમેન્ટ પણ હતી કે બેનને તો પેજ મોનેટાઈઝ થઈ ગયો છે એટલે કોઈ બી ફાલતુ વીડિયો બનાવે છે. પેજ મોનેટાઈઝ થઈ ગયું છે એની ના નથી, પણ કોઈ ફાલતુ વીડિયો હું નથી બનાવતી. મને જે ઠીક લાગે, તમારા માટે એ ફાલતુ હોઈ શકે છે, મારા માટે નહીં. મારા માટે જે નવીન હશે અને મને જે સારું લાગતું હશે એનો વીડિયો મૂકીશ. અને જો તમારું પેજ મોનેટાઈઝ ન થયું હોય એટલે તમે એવી કમેન્ટ કરતા હોય તો મને કોઈ ફરક નથી પડતો. It's okay, તમે કરી શકો છો કોઈ બી કમેન્ટ્સ. હું તો એવું માનું છું કે આજના સમયમાં બધા જ વ્યક્તિ કે જે સોશિયલ મીડિયા પર ટાઈમ રીલ્સ જોવામાં, વીડિયો જોવામાં એ કરતા હોય છે, એ બધાએ પોતપોતાનું આવું જ કંઈક ચાલુ કરવું જોઈએ. યુટ્યુબ ઉપર એક ચેનલ હોવી જોઈએ, ફેસબુક પર એક પેજ બનાવેલું હોવું જોઈએ. ઇન્સ્ટાગ્રામમાં કેવી રીતે ઇન્કમ થાય એ મને હજી બહુ આઈડિયા નથી, પણ લોકો ત્યાંથી પણ ઘણું કમાણી કરતા હોય છે. મને પણ ફેસબુકથી પૈસા તો મળે છે, પણ હજી એટલા બધા નથી મળતા કે જેટલા લોકો મહિને લાખો લાખો કમાતા હોય છે. એટલું બધું હજી કશું નથી થયું. જોકે આ એકદમ બી નથી થયું, મારા 4-5 વર્ષની આ મહેનત છે. વધારે હશે, એનાથી ઓછું નહીં. એની પણ ડિટેલમાં હું વીડિયો બનાવીશ. જો તમારે લોકોને પણ આવી રીતે વીડિયો બનાવીને કે સોશિયલ મીડિયાથી કેવી રીતે પૈસા બનાવવા છે, તો જોડાયેલા રહેજો. મારો પ્લાન છે કે મેં જેવી રીતે શરૂઆત કરી હતી, એટલે મેં જે ભૂલોને બધું કર્યું છે એ તમને નહીં કરવા દઉં અને સારું ગાઈડન્સ બી આપીશ. તમને કોઈને હેલ્પ જોઈતી હોય તો પણ કહેજો. તમારા બધાના સહકારથી જ અમે આટલા આગળ આવ્યા છે. તો મને જણાવજો, મેસેજ કરજો, મેસેન્જરમાં મેસેજ કરજો, ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરી દેજો, કોઈ વાંધો નથી. હું જો લોકોને વધારે રસ હશે એમાં તો હું એનો વીડિયો બનાવીશ અને ડિટેલમાં સમજાવીશ કે મેં ક્યાંથી શરૂઆત કરી હતી, મેં શું શું ભૂલ કરી હતી, કે એ ભૂલ તમે ના કરતા તો તમારું થોડું જલ્દી પેજ કે ચેનલ તમારી જલ્દી આગળ આવશે. ચાલો, તો ફરી મળીશું આવી જ કોઈ અજબ ગજબની વસ્તુઓ લઈને લંડનની. તો મારા પેજને તમે ફોલો કરજો. યુટ્યુબ ઉપર સેમ જ નામ છે, તો એ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો. અને ઇન્સ્ટાગ્રામ પર પણ સેમ જ નામ છે, પણ હજી એમાં એટલા બધા વિડીયોઝ આ બધા શેર નથી કરતી, ત્યાં અલગ વિડીયોઝ ચાલતા હોય છે, તો ત્યાં પણ ફોલો કરી લેજો. ચાલો, ફરી મળીશું. જય જલારામ, જય શ્રી કૃષ્ણ, બાય.